પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શરૂ કરેલ ફિટ ઇન્ડિયા અભિયાનને ધ્યાને રાખીને દ્વારા સાયકલ રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા ફિટ ઇન્ડિયા ચળવલ પર સાયકલ રેલી યોજવામાં આવી હતી ફિટ ઇન્ડિયા અંતર્ગત વડોદરા શહેર પોલીસ દ્વારા યોજાયલ સાયકલ રેલીમાં પોલીસ કમિશનર નરસિમા કોમરના અધ્યક્ષતાને યોજાય હતી પોલીસ કમિશનરે આ સાયકલ રેલીને ફ્લેગ ઓફ કરી હતી આ રેલી પોલીસ ભવનથી નીકળી હતી અને સૈના રાજમહેલ રોડ લાલબાગ બ્રિજ પ્રતાપનગર પોલીસ પોલીસ मुख्यालय પહોંચી હતી આ રેલીમાં વડોદરાથી લંડનનો સાયકલ ઓરવાસ્કરનારી નિશાકુમારી સાયકલ લઈને જોડાયા હતી વડોદરા શહેરના નગરજનો અને સાયકલિંગ ક્લબના સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા संडे ऑन साइकल आ थीम पर फिट इंडिया मुवमेंट अंतर्गत अपने एक साइकल रैली नियोजन करीवार सभ्यों शहर नागरिकों खूब उत्साह भाग ले रहा है प्रयास है कि गवर्नमेंट ऑफ इंडिया ने गवर्नमेंट ऑफ गुजरात तरफ थी नगरिको ना स्वास्थ्य अभियान छेड़े छे, आम हिस्सा बनवा दरक नागरिक પોતાના પરિવાર સાથે મિત્ર મિત્રો સાથે અને હાઉસિંગ સોસાયટી મે રહેતા એમના અન્ય નાગરિકો સાથે દરરોજ પોતાનું સ્વાસ્થ્ય માટે આદઘટ્ટા ટિકાલે અને વોકિંગ જોગિંગ રનિંગ કે કોઈ પણ પ્રકારની ગેમમાં પાર્ટિસિપેટ કરે જેથી કરીને સ્વાસ્થ્ય બની રહે એક સ્વસ્થ નાગરિક દેશ નિર્માણમાં પોતાનો ફાળો આપી શકે અને हेल्दी जीवन जीवी ने सार्थक जीवन अपनावी सके एवा एक अभिगम्ती आजनो कार्यक्रम फ्लैग ऑफ करी छे आ कार्यक्रम मा अपना अधिकारी उपरांत निशाक कुमारी जे माउंटेनियर छे अने साथे साथे अपना शहरना ना अन्य जे स्पोर्टिंग आइकॉन्स छे अनुषा काईवास छे स्विमिंग ना निष्नाथ छे एज रीते देशान शाह सहज पटेल जे बास्केटबॉल क्षेत्र मा वडोदरा शहर नाम અગર રાષ્ટ્રીય ને આંતરરાષ્ટ્રીય સ્તરે જે રોશન કરી છે એવા વેલ નોન સ્પોર્ટસ આઇકન્સ પણ ઇવેન્ટ માં આજે પાર્ટિસિપેટ કરી રહ્યા છે આપણા શહેર ના દરેક નાગરિક ને અનુરોધ છે આ મહા અભિયાન ના હિસબ બને ને પોતાનું સ્વાસ્થ્ય માટે ધ્યાન રાખે થેન્ક યુ સર આદિ આશન લાઈફ જે ચેમાં ફિટ રહેવું કેટલું જરૂરી માનવું ના અત્યારે આપણે જે આધુનિક યુગમાં જે રીતે ટેકનોલોજી આપણા જીવન નો हिस्सा બની ગઈ છે અને આપણા દરેક સ્તરે પ્રોફેશનલ લાઈફ કે ખાનગી જીવનમાં પણ આજે જે સ્ટ્રેસ અને આના કોન્સિક્વેન્શિયલ હેલ્થ ઇશ્યૂઝ છે આને ધ્યાને રાખીને દરેકને આજે તારીખે જરૂરી છે ફિટનેસ માટે બહાર નીકળીએ થોડું ફિઝિકલી એક્ટિવ બનીએ અને પોતે પણ ધ્યાન રાખે તો કદાચ મેડિસિનથી દૂર રહી શકીએ અને એક સુધીર સફળ જીવન સ્વાસ્થ્ય જીવન જીવવામાં સફળતા મળશે